એક ગામમાં રામજીભાઈ નામના એક ખેડૂત રહેતા હતા. મજૂરીથી બચવા અને ટાણે ટાણે રઝળપાટ કરવા એ તેમની ખાસિયત હતી. આમ તો તેઓ મહેનતી જણાતા, પણ જ્યારે કામ કરવાનું આવે ત્યારે હંમેશા કોઈક નવીયત શોધતા. આ તેમની આદત હતી, જેને લીધે આખા ગામમાં તેઓ નરાતોલવાળા તરીકે પ્રખ્યાત હતા. ખેતરની હિલચાલ. એક દિવસ રામજીભાઈએ ખેતરમાં મકાઈ વાવવાનું નક્કી કર્યું. કસબત કરીને મકાઈ વાવી પણ દીધી, પણ પછી વિચાર આવ્યો કે આ મકાઈ તો રોજ પાણી માંગશે, મેં રોજ કઈ ખેતર જવું? એના કરતાં કંઈક ઉકેલ શોધવો જોઈએ. પછી શું? તેમણે ખેતરમાં પાણી આપવાના એક નવા જ નરાતોલ કરી નાખ્યો. એક મોટું ટીન લઈને તે ખેતરના એક ખૂણે ઊભા થયા અને ભારે અવાજે બોલ્યા, "એ મકાઈ, એક એક પાંદડું નમાવો અને પાણી પીઓ." ગામના લોકોએ આ જોયું અને હસી પડ્યા. "અરે રામજીભાઈ, મકાઈ પાણી એમ જ પીને વધે?" તેમણે જવાબ આપ્યો, "શું ખબર, મકાઈને સમજ પડી જાય ને." ગાડું ખેંચવાની નવતર પદ્ધતિ. એક વખત તો એમ થયું કે ખેતરમાં ખેડવું હતું, પણ પોતે ખેંચવામાં અળગા પડતા હતા. તેથી તેમણે એક જુગાડ કર્યો. પોતાનું ગાડું કૂતરાં સાથે બાંધ્યું અને બિસ્કિટ લઈને આગળ દોડવા લાગ્યા. કૂતરાં બિસ્કિટ માટે દોડે અને ગાડું ખેંચાય. ગામના લોકો